Rajkot જિલ્લાના ઉપલેટાના ડુમિયાણી ITIમાં અભ્યાસ કરતા 19 વર્ષીય વિદ્યાર્થીએ બે શિક્ષકોના માનસિક ત્રાસથી કંટાળીને આપઘાત કરી લીધો હતો. આપઘાત પહેલા વિદ્યાર્થીએ એક વિડીયો બનાવ્યો હતો, જેમાં તેણે શિક્ષકો પર માનસિક ત્રાસ આપવાનો આરોપ લગાવ્યો હતો. આ વિડીયો વિદ્યાર્થીના પિતાને તેના મોબાઈલમાંથી મળ્યો હતો. ત્યારબાદ તેમણે બંને શિક્ષકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ફરિયાદી રાજેશભાઈ મંજીભાઈ ભાસ્કરે જણાવ્યું હતું કે તેમનો પુત્ર ધાર્મિક ડુમિયાણી ITIમાં વાયરમેનનો કોર્સ કરતો હતો. છેલ્લા 8 મહિનાથી તે ITIમાં અભ્યાસ કરતો હતો. ગત 5 ફેબ્રુઆરી 2025ના રોજ ધાર્મિકે તેમના ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. ઘટનાના 2 મહિના બાદ પરિવારે ધાર્મિકના મોબાઈલની તપાસ કરતા તેમને એક વિડીયો મળ્યો હતો. આ વિડીયોમાં ધાર્મિકે જણાવ્યું હતું કે ITIના બે શિક્ષકો તેને માનસિક ત્રાસ આપતા હતા અને તેના કારણે જ તે આપઘાત કરી રહ્યો છે. વિડીયોમાં તેણે જણાવ્યું હતું કે હું ભાસ્કર ધાર્મિક ઉપલેટા ITIમાં અભ્યાસ કરું છું અને મારા મેડમ અને સર માનસિક ટોર્ચર કર્યા રાખે છે. હું જે પણ આ કરું છું એ મેડમ અને સરના લીધે જ કરું છું, એને સજા મળવી જોઈએ. મારા દીકરા ધાર્મિક અમને અગાઉ જાણ કરી હતી કે અમારા મેડમ અને સર મને માનસિક ટોર્ચર કર્યા રાખ્યા છે, જેથી અમે મારા દીકરાને સમજાવતા હતા કે આપણે અભ્યાસમાં ધ્યાન આપવાનું હોય, જેથી આ અંગે અમે કોઈને ફરિયાદ કરી ન હતી. ધાર્મિકના મેડમ તથા સરનું માનસિક ટોર્ચર સહન ન થતાં મારો દીકરો પોતાની જાતે અમારા ઘરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. ધાર્મિકના પિતાએ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં બંને શિક્ષકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
તમારું નામ?
મારું નામ રાજેશભાઈ મંજીભાઈ ભાસ્કર.
શું આખી ઘટના શું બની હતી, કેવી રીતે ખબર પડી તમને?
ઘટના અમને મોબાઈલમાંથી મળ્યું ને ત્યારે ખબર પડી અમને કે હું મારા મેડમને સરની હિસાબે કરું છું, એને સજા જરૂર અપાવજો.
કારણ શું હવે આવું તે યુવકે આત્મહત્યા કરવી પડી?
એના મેડમને સરની હિસાબે, બાકી ઘરનું કોઈ જાતનું કાંઈ અમને કોઈ કાંઈ આમાં કે મારા મેડમને સરની હિસાબે કરું છું એમ.
માનસિક પ્રેશર હતું, બોલે જ છે વિડીયોમાં.
હવે મારી માંગ મારા છોકરાને ન્યાય મળવો
તમારી માંગ શું છે?
ન્યાય મળવો જોઈએ.
જોઈએ એમ. આકરામાં આકરી સજા જે છોકરો કહે છે ને એ મારે કરાવવું છે.
આ બાબતની તમે ફરિયાદ કે કાંઈ કરી?
હા, કઈ રહી.
હા, ફરિયાદ અમે લખાવી છે.
કેટલા દિવસે પોલીસે તમારી પાસેથી ફરિયાદ લીધી?
અમારે અત્યારે તો 20 દી પછી લીધી છે.
આનું કારણ શું?
હવે એ અમને પોલીસ એમ કહેતા હતા અમારે તપાસ બાકી છે ને આ બાકી છે ને એમ અમને કહેતા હતા.
હવે એ તો અમને કારણ તો નથી ખબર. ફરિયાદ લઈ લીધી પણ કારણ નથી ખબર. મારું નામ ભાસ્કર કુલદીપ રાજેશભાઈ. મારો ભાઈ, નાનો ભાઈ, જે 5/2/2025ના રોજ ગળે ફાંસો ખાઈ ગયેલો હતો. એ વિડીયો અમે જોયો દોઢ મહિના પછી, ત્યારે વિડીયોમાં એવું જણાવવામાં આવેલ છે કે હું ભાસ્કર ધાર્મિક રાજેશભાઈ, ગામ ઉપલેટા, ઉપલેટા ITIમાં અભ્યાસ કરું છું. મને મારા મેડમને સર માનસિક ટોર્ચર દે છે. હું આજે એક પણ કાંઈ કરું છું એના કારણોસર કરું છું, એને સજા મળવી જોઈએ એવો મારો ભાઈ બોલે છે.
અને અગાઉ પણ હું ઘરે મારા મમ્મીને ને ભાઈ કહેતો હતો કે મેડમને સર માનસિક ટોર્ચર દે છે, પણ મારા મમ્મીએ ને પપ્પાએ એવું સમજાવ્યું કે ભાઈ આપણે અત્યારે ભણવામાં ધ્યાન દેવાનું, એ કે બાબતે ધ્યાન નહીં દેવાનું હોય.
એટલે આ જે ભાઈ છે ક્યાં ભણતો હતો અને શું કરતો હતો?
ઉપલેટા ITIમાં અભ્યાસ કરતો હતો, વાયરમેનનો.
કઈ જગ્યા ઉપર અભ્યાસ કરતો હતો, શેનો અભ્યાસ કરતો હતો?
આ ડુમિયાણી પાસે ITI છે ને ત્યાં અભ્યાસ કરતો હતો, વાયરમેનનો કોર્સ કરતો હતો ITIમાં.
કઈ સ્કૂલમાં?
હા, ઉપલેટ ITI.
તમારી માંગ શું છે હવે?
આ જે વિડીયોમાં બોલે છે, જે સ્પષ્ટ બધું બોલે છે, એને સજા મળવી જોઈએ. બસ આકરામાં આકરી સજા જ થવી જોઈએ. આજ તો અમે અમારો ભાઈ ખોયો છે, કાલ કોઈ બીજા ન ખોવાય એમ. એ થવાનું હતું એ તો થઈ ગયું છે.
એટલે આ સર ને મેડમના નામ આપે છે તે સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ વિડીયોમાં કે કેમ?
આ બોલે જ છે એમાં કે સર ને મેડમ જે સજા મળવી જોઈએ, મારે મેડમને સરને મળવી જોઈએ. હું જે કાંઈ કરું છું એના કારણોસર જ કરું છું.
તારીખ 24 માર્ચના રોજ ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં એક બાળકે આપઘાત કર્યો હતો. એ પોતે વિડીયો બનાવીને આપઘાત કર્યો છે, જેની તપાસ આજ રોજ મેં સંભાળી છે. એ વિડીયો અને અન્ય બીજી કોઈ તપાસ જે ફ્યુચરમાં ખુલશે એ વિષયે આપને ફ્યુચરમાં જાણકારી આપવામાં આવશે.
તમારું નામ?
વિકાસ ભેસાણીયા.
વિકાસભાઈ, તમારી જે આ તાલીમ કેન્દ્ર છે તેમાં ધાર્મિક ભાસ્કર નામનો એક વાયરમેનનો કોર્સ કરતો હતો. તેમણે આજથી થોડાક સમય પહેલાં આપઘાત કરી લીધો છે અને આપઘાત કરતાં પહેલાં તેને એક વિડીયો બહાર પાડીને જે અહીંના જે બે શિક્ષકો છે તેના માનસિક ત્રાસ અને ટોર્ચરના કારણે આપઘાત કર્યો તેવું વિડીયોમાં તે જણાવી રહ્યો છે. આ બે શિક્ષકો કોણ છે અને આપઘાત કરવાનું કારણ શું?
હા, અત્રે ITIમાં વાયરમેન ટ્રેડમાં અભ્યાસ કરતા ધાર્મિક નું 5/2 તારીખના જે ઘટના બની છે એમના બાબતમાં અહીંના સ્થાનિક ઉપલેટા પોલીસ સ્ટેશન દ્વારા પણ પૂછતાછ કરવામાં આવેલી હતી. ત્યારે એ ટ્રેડના જે બંને ઇન્સ્ટ્રક્ટરો છે જે તેમને તાલીમ આપી રહ્યા છે વાયરમેનની, એમની પૂછતાછ કરી અને એમના નિવેદન નોંધેલા હતા. અને ITIના જે કાંઈ વાયરમેનના રેકોર્ડ્સ હતા એ પીઆઈ શ્રી દ્વારા અત્રેની કચેરીએ પત્ર દ્વારા માગવામાં આવેલા હતા અને તે માહિતી વાયરમેન ટ્રેડના તાલીમાર્થીની હાજરીની માહિતી અને તેમની વિગતો આપણે પીઆઈ શ્રીને પહોંચાડેલી છે. વધુમાં જણાવવાનું કે ITIમાં તાલીમ જે છે એ પ્રેક્ટિકલ સાઈડની તાલીમ હોય છે, એટલે અત્રેની સંસ્થામાં એવું કોઈ માનસિક કે કંઈ એવું પ્રેશર આપવાનું કંઈ હોતું નથી. આમાં ITIના કલ્ચરમાં પ્રેક્ટિકલ તાલીમ ઉપર ભાર હોય છે, એટલે તાલીમાર્થી સામાન્ય રીતે પ્રેક્ટિકલ તાલીમ કરી અને એમની પૂર્ણ થયે ઘરે જતા હોય છે. એટલે
આ ટ્રેડમાં જે બંને શિક્ષકો છે તેના નામ શું જણાવી શકશો આપ?
એ ટ્રેડના બંને શિક્ષકો છે, એક મેડમ છે તે મીરાબેન વાઘમસી છે અને બીજા એક શિક્ષક છે તે જયેશભાઈ સોલંકી છે.
તમારા ધ્યાને કંઈ આવું બનાવ આવેલો ખરા કે આવી રીતે ટોર્ચર થઈ છે કે આવું કંઈ કરવામાં આવ્યું, એવું તમારા ધ્યાને આવેલ પ્રિન્સિપાલ એજે તરીકે?
ના, સામાન્ય ડિસિપ્લિન જે ફોલો કરાવતી હોય એ જ આપણે એમને ફોલો કરાવીએ છીએ. કંઈ અલગથી કોઈ એમનું કંઈ એવું ટોર્ચરિંગ કે કશું ધ્યાને આવેલું નથી. અને તાલીમાર્થી અનિયમિત હોય તો અનિયમિતતાના રિપોર્ટને એ કંઈ જેને લેવાના થતા હોય એ લીધેલા છે સમય સમયે.
એટલે આ વિદ્યાર્થી અનિયમિત હતો એવું કંઈ તમારા ધ્યાને આવેલું અથવા તો કોઈ ટોર્ચર કર્યું અને તમારી પાસે ફરિયાદ લઈને આવ્યો હોય એવું કંઈ ધ્યાને આવેલું ખરા?
એટલે તાલીમાર્થીઓનું જે કંઈ અંદરો અંદર કંઈ અણબનાવ બનતો હોય તો એના માટે શિક્ષક દ્વારા એમની પાસે માફીપત્ર મગાવતા હોય. એટલે ધાર્મિકે કોઈને કંઈ મિસબિહેવ કર્યું હોય તો એમની પાસે માફીપત્ર મગાવેલો હોય એ જ. બીજું કંઈ છેલ્લા 2 મહિનાથી આ કંઈ એવું ધ્યાને ખાસ આવેલું નથી. એ તો તાલીમના ભાગરૂપે જ જે રૂટીન ચાલતું હોય એ જ છે, બીજું કંઈ એવું છે નહીં.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.